પાલનપુર તાલુકા પોલીસ મથકનો એક કોન્સ્ટેબલ લાંચ લેતા એન્ટી કરપ્શન બ્યુરો એસીબીના છટકામાં રંગે હાથે ઝડપાઈ ગયો છે. એલસીબી એસીબીની ટીમે અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ અરવિંદ આલ રબારીને 25,000 રૂપિયાની લાંચ લેતા પકડી પાડ્યો છે. આ ઘટનાની વિગતો એવી છે કે ફરિયાદી સામે અગાઉ અનેક ગુનાઓ નોંધાયેલા છે. સરકાર દ્વારા અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવાની કાર્યવાહી ચાલી રહી છે. ફરિયાદીના મકાન પર પણ બુલડોઝર ફેરવવામાં ન આવે તે માટેનો પોઝિટિવ રિપોર્ટ આપવા કોન્સ્ટેબલ અરવિંદ આલે ફરિયાદી પાસેથી 25,000 રૂપિયાની લાંચની માંગણી કરી હતી. લાંચ માંગવામાં આવતા ફરિયાદીએ તાત્કાલિક પાલનપુર એસીબીનો સંપર્ક કર્યો હતો. એસીબીની ટીમે છટકું ગોઠવીને કોન્સ્ટેબલ અરવિંદ આલને 25,000 રૂપિયાની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો હતો. પાલનપુર એસીબીની ટીમે લાંચિયા કોન્સ્ટેબલ અરવિંદ આલની અટકાયત કરી છે અને આ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ કોન્સ્ટેબલ દ્વારા આવી લાંચની માંગણી કરવી એ સરકારની ભ્રષ્ટાચાર વિરુદ્ધની નીતિ સામે સવાલ ઊભો કરે છે. નોંધનીય છે કે જે કાર્યવાહી તેના હસ્તક ન હતી તે માટે પણ કોન્સ્ટેબલે લાંચ માંગી હતી.